વડગામ વિધાનસભા ક્ષેત્રમાં આજના સન્માન સમારોહમાં મણીલાલે જે વાત કહી પ્રમાણે દરેક ક્ષેત્ર, દરેક સમાજના આગેવાનો આજે મને સન્માનવા માટે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. એ બદલ પુનઃ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું. આપ સૌના સ્નેહ, પ્રેમ, ભાવ અને લાગણી સાથે આગામી ટર્મમાં જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટેનું કામ આપણે બધાએ હાથે મળીને કર્યું છે. આગામી સમયમાં એથી પણ વધારે તાકાતથી આપણે બધાએ હાથે મળીને કામ કરવું છે અને પાર્ટીને મજબૂત કરવાનું કામ કરવું છે. વિજયભાઈ વાત કરી કે આપણે વાવમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજયનો વાવટો ફરકાવ્યો. અને હવે વારો વડગામનો લેવો છે. આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં વડગામમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થાય એ માટે આપણે બધાએ હાથે મળીને કામ કરવું છે. મણીલાલે ખૂબ સરસ વાત કરી કે આપણે બધા આપણા ગુજરાતના પૂરતા પુત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને મજબૂત કરવા માટે કામ કરીએ. મોદી સાહેબ કહે છે કોંગ્રેસ મુક્ત ભારત, અને આપણે બનાસકાંઠામાં, આપણે વડગામમાં વારે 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 આંટી ઘૂંટી કોઈ પણ કોઈ કારણ વગર મારા તમારા વિષયો, રાગ, દ્વેષને વારંવાર કોંગ્રેસની અંદર આવી. કોંગ્રેસ મુક્ત ભારત એટલે મિત્રો આ લોકતંત્ર છે. લોકશાહીની અંદર હરેક રાજકીય પક્ષોને એને ચૂંટણી લડવાના હક, અધિકાર છે, હરેક વ્યક્તિના અધિકાર છે.
પણ કોંગ્રેસ મુક્ત ભારત એટલા માટે કે આ ભારતને સ્વતંત્ર થયા પછી આપણા ભારતને વિકસિત ભારત બનાવવા માટે, આપણા ભારતને સુખી ને સમૃદ્ધ બનાવવા માટે, આપણે સૌ લોકોને સુખી ને સમૃદ્ધ બનાવવા માટે કોંગ્રેસે કંઈ કામ કર્યું નથી. ફક્ત ને ફક્ત ભાગલા પાડો અને રાજ કરવાનું કામ કર્યું છે. ચૂંટણીના સમયે એવા મુદ્દાઓ ઊભા કરવાના કે જેમાં લોકોને ભ્રમિત કરવાનું કામ કરવાનું.